જય વછરાજ, દાયરાન સીતારામ અને રામ રામ. મારી મમ્મી બનાવે હિયાક બપોરનું અટાણે.
જય માતાજી, જય વછરાજ, દાયરાન સીતારામ ને રામ રામ. જે આજ શનિવાર છે હનુમાન બાપાનો, તે કે અડદ કરે તો હારા, તો આ અડદ બાફે બાફ્યા હતા. હવે જો આ વઘારવા બેહા, જો અડદ વઘારવા. જો તમે તમારે ખાવું હોય અડદનું શાક, રોટલા ને જા મસાલો, મરચાંની ઓલે ટમેટાની કટકી ને ઓલે લસણની કટકી ને મરચાં તો તરવા હાખા ખાવા હાટુ. જે જા તે તેલ થાય ને તો કે આ લસણની કટકીથી વઘાર કરીએ તો વાયુ ન થાય, પેટ ન દુખે, ગેસ ન થાય, પણ હિયાક અસલ થાય અડદનું. તો તમારે ખાવું હોય તો આવો, આજ શનિવાર છે. એ હજી તો પાક એવાની તૈયારી કરા, તેલ થાય તો પછી રાઈ ને વઘાર કરીએ. જો જ્યાં રાઈ નાખાય, જ્યાં રાઈ નાખી, રાઈ નાખે તો રાઈ ફૂટે એટલે જો આ જીરાનો વઘાર, આ જીરું. મજા આવી જાય ખાવાની. આવો ખાવા, ખાવું હોય તો. આ શનિવારે ક્યાંક હળદનું શાક એકાદી ખારું ઈ કરીએ તો પછી કાં આજ શનિવાર છે તો હાલો અડદ કરે નાખા. હવે ખાવું ને પેટને ભારું દેવું ને ભગવાનની ગમે એ આપણી ગમે. જ્યાં રાઈ ફૂટે જ્યાં મોડું રંધાય એટલે બાલ આંગણવાડી તેડવાને જઈએ કરીએ તો મોડું થઈ જાય. જ્યાં જીરાનો વઘાર કાં બરોબર. જ્યાં હિંગ એ. જ્યાં મરચાં છે ને ખાલી એમને એમ તારે નાખી કાઢે લે, ખાલી તેલમાં ફેરવે, ખાવા હોય તો ખાઈ લે, પછી આનો વઘાર કરી નાખે. જ્યાં મરચાં તો ફેંકા, ખાલી તો તેલમાં ફેરવવાના હોય, આમાં કંઈ હોય નહીં. ખાવાની મજા આવે ખાવાની, છોકરાઓને તો ભાવે તો ખાય. એ જો આ લસણની કટકી નાખા, પછી આ ટમેટું નાખા, એનો વઘાર દીધો. જ્યાં પાકી જાય એકદમ મસાલામાં, પછી અડદનો વઘાર દેવાય, ત્યાં અસલ થાય ટીકા જેવું, આપણે વાયુ ન થાય. જ્યાં એ શાક વઘારાવું, જો આ અડદ વઘારાય. આ અડદનો વઘાર કરા ને બે વાર થઈ પાકે પાકે. પછી આ પાકી જાય પછી મસાલો પડીએ છે, ચટણી, ધાણા જીરું એ પછી નખાય. આ થોડોક પાકે ના લસણની કટકી ને ટમેટું ને પછી. ને આ તો મરચાં વઘાર્યા. હા, મરચાંમાં ખાલી મીઠું છાંટે દા એટલે ખાવાની મજા આવે. હા, બપોરે બધા ખાય, આગળ રાંધેલું એ જરાક વાર પાકીએ પછી હું નાખી મસાલો હમણાં. હજી તો રોટલા બાકી છે, એ રોટલા કરવાના બાકી છે. જો આ મસાલો હજી તો આમાં પાકે છે. તમારે ખાવું હોય તો આવો, હજે મસાલો નાખી હું. ચા લહણવાળી ચટણી, આ લહણવાળી ચટણી નાખવી. ને આ ધાણા જીરું પાવડર, ધાણા જીરા. જ્યાં મસાલો કરા, જ્યાં મસાલો કરે, જ્યાં મસાલો, ચટણી અને ધાણા જીરું એ મસાલો માથેથી નાખ્યો. મજા આવી જાય ખાવાની શિયાળ. આજે એક ફેરે કરવાનું હોય શનિવારે. અડાદીણી સડે એટલે હારા. જો તમારે ખાવું હોય તો તમે આવો. અડદનું શાક વઘાર થઈ ગયો એટલે જરાક ખહડીએ પછી જ્યાં ધાણા ભાજી માથે રાખી, ધાણા ભાજી પછી માથેથી નાખી. હજી રોટલા બાકી છે. જ્યાં અમારા માનવ આવ્યો તો એને પણ ભૂખ લાગી હતી, તરવારી દે પણ જરાક જારે ઊભા.
રામ સીતારામ, રામ રામ. જો મારી બા ચા બનાવે, ખાવું હોય તો હાલો. તમે વિડીયોમાં તો નહીં દેખી શકો, વિડીયોમાં તો બધું દેખી શકો. તમે ઘરનું ન ખાવ તો અહીંયા આનું ખાઓ.
જો માનવ કરતે તમને ખાવા, કે તમે ખાવા આવો ઈ કે માનવ.
મારી મમ્મી ઘરે રોટલા બપોરના, હવે અમારે ખાવા હોય તો તમે પણ આવી જાઓ, એક નંબર મોજ આવી છે. બરોબર ને મમ્મી?
જય માતાજી, જય વછરાજ, દૈરામ સીતારામ, રામ રામ. રોટલા ઘણા ક્યાંક કરી લીધું અને રોટલા ઘણા, તમારે ખાવું હોય તો આવો. જ્યાં રોટલા કરવા આવી દે. થોડુંક મોડું થઈ જાય, માનવને વાહે આંગણવાડીનું રહ્યું ને તો થોડુંક મોડું થઈ જાય ને આદત મોડી છે ખાવાની. સવારે હીરાવે તો પછી ભૂખ પણ ન લાગે. ઘડી ઘડી કેટલું ખાય માણસ. જ્યાં રોટલો કરા.
આવો, તમારે મરજી હોય તો. અડદનું હિયાક આજ શનિવાર છે તે અડદનું હિયાક કર્યું કે શનિવારની અડદ હારા આવી. બકાલું કામ કાંઈ કોઈ આવતું ને ભાવતું ને ગરમીનું, તો તમારે ખાવું હોય તો આવો. જો અમારા માનવભાઈ ઊભો ખાવાની વાત જોવે, ભૂખ્યો થયો હોય તો ખબર નહીં. જ્યાં રોટલા ઘણા આગળ થઈ જાય, બે ત્રણ રોટલા તો કરવા હોય, મોડા મોડા કરીએ ખાવામાં. ત્રણ જણા, આજ તો રવિ છે, રવિ, દિલીપ ને માનવ ને હું, આ ચાર જણા ભેગા. કઈ માનવ? આગળ રોટલા થઈ જાય ના તો ભૂખ્યા થયા તે બેહાઈ જાય ખાવા.
એનું કામ મોં આવે, હેઠું ડોકું ઘાલે ને જ બેઠો જો ને.
જા, ઓલીમાં માનવ, ખાવું ને તારે?
ના ના.
ને ભૂખ લાગી?
ના ના.
ઠીક.
હું આંગણવાડીમાંથી ખાઈને આવ્યો.
આંગણવાડી.
આજે મારે રવિની કેવું, કાલે રીંગણા હિયાક ઉતું ને તો નખરા કરતો હતો, કરતો હતો ને.
ખાવું તું.
ના ના, દહીં બાની કે આપે દ્યો તો જ ખા, બાકી નથી ખાવું.
ખાધું તું. સુરેન ખાધું તું, પછી મોડું મોડું થા સુરે લીધું રવિથી બીએ થોડોક તે એમ કે ખાવા તો બેહે ગયો તો ખાધું તો ઘડીક વાર ઓલું કરે, કારણ કે એને ભાવતું ને બટેટા ને બટેટા ને રોટલી જ દીધું તે બટેટું ને રોટલી જ ખાય, બીજું કંઈ ખાતો જ ને. એ બધું હિયા કઈ ખવડાવવાનું ને રોટલો ખવડાવવાનો. આજ રોટલામાં તાકાત છે એટલી રોટલીમાં થોડી છે. એ હમાય તો ને એને રોટલી ને બટેટાનું શાક જ હાલે, બાકી કઈ નથી ખાતું. આજ તો ખાય હે, ખાઈ ને બધું ખાઈ લે ને રોટલો.
બા, મને થોડું એટલું ખાય એટલું.
હા હા, એટલું હે
મામી ભણે તો તું અહીંયા લઈ જાય ને. હા, તો હું અહીંયા મૂકે છે ને આનો એ ભણે તો.
અમને વીડિયો ઉતારવા દ્યો તમારે બે બાપ દીકરાનો.
હા, તે જો જો આ કામ કીએ સાંભળજે હો. એવા તું ભણજે માં, એટલે હું અહીંયા મૂકીએ. જો ને પૂજા પૂજની અત્યારે જવાનું થાય. હે.
એ કરે મારી બેનારી વાતો અને મારી મમ્મી કરે રોટલા. જોવો તમે.
જ્યાં રોટલા ઘણા ખાવું હોય તો આવો.
હા હા, તે વાંધો નહીં, નહીં ભણે તો હું તને ફોન કરીએ હકમન ને નીચે ચડે છે.
જ્યાં રોટલા બે ત્રણ રોટલા કરવાના હોય, બે ત્રણ રોટલા કરેલા એટલે ઠેગા રોટલા.
હા
તમારે ખાવું હોય તો આવે જાવ.
હા
અડદનું શાક ને રોટલા ને મરચાં તર્યા, દહીં ને ડુંગળી ને કસુંબા ને ભારી મજા આવી જાય.
હા.
આવો, જમાવટ જામી જાય ખાવામાં, કેવી મજા આવે. આગળ અમે ખાવા બેસીએ તમને વીડિયો દેખાડી હોય એટલે તમે જોજો એમ કે કેવું મજા આવે ખાવાની, ટેસ્ટ આવે જાય ઠીકઠાક ખાવાની.
ફોટો મોકલી પૈસા
સાદો સાદો ખોરાક, કઈ બીજું ફેશન વાળું ખાવાનું નહીં.
એક મારે
શાક રોટલો અને રોટલી.
અડદનો હિયાક ને રોટલા હોય, એક નંબર મોજ આવે ખાવાની.
હા,
હા, મને તો કઠોળ બહુ ભાવે.
અડદ આજ ન કરે, શનિવાર હે, હનુમાન બાપાની પસંદ હે, તે મને એ થયું કે આજ શનિવાર હે તે દુકાને ગઈ બકાલું લેવાનું. પછી કે આજ અડદ કરવા હે કે શનિવાર હે, તો મેં કહું મને આજ શનિવાર હે તે લે અડદ કરા, તો હાલો કરી નાખવા ખાઈ લે.
તમારે ખાવા હોય તો આવી જજો. ટાણું થઈ ગયું, જ્યાં ઘણી રોટલો પાકી જાય એટલે ખાવા બેસવું અમારે.
આ આપણો રોટલો જો પાકે મારી મમ્મીનો, બીજો ઘડવાની તૈયારી છે જો ઘરે. આ મારા માનવભાઈ ઊભા.
જ્યાં મહરે અને ગોયણું કરા રોટલાનું મોઢું થઈ. બે રોટલા હોય તો આખું ઘર ખાઈ લઈએ.
જો અડદનું હિયાક નથી ભાવતું તે અહીંથી બનાવવા બેઠો હિયાક. કીવાનું બનાવે રવિ?
ડુંગળી બટેટા.
ડુંગળી બટેટાનું હિયાક બનાવે, અહીંથી બનાવે જુઓ.
આવડતો હોય તો બનાવે લેવાય, એમાં કામ.
મમ્મી તો કઈ નથી આવડતું, તને આવડે ભાઈ, એ બનાવે.
હા, તો એ બનાવે દઈએ.
ડુંગળી બટેટાનું અડદનું બનાવ્યું તો કે અડદનું ભાવતું ને, તો એ કે હું ડુંગળી બટેટા બનાવેલા. મેં કહ્યું બનાવેલા તો ભાવતું હોય તો મારે કાં વાંધો? લહણવાળી ચટણી ને હું લહણ ફોલે ને તું ચટણી બનાવે ના, એ મારી ફરજ છે કરવાની. આ લહણ હું ફોલાની ડુંગળી બટેટાનું શાક કરે. કાલે સવારે આપણી કહેવત છે ને કે એની કાયમ આવે શીખેલો હોય તો ઉપાધિ ન રહીએ, ભૂખ્યા ન રહીએ કોઈ દી, પણ પકાવે ને ખવડાવે હવે ઈ.
આનો બાપ હિયાક વઘારે બટેટાનું,
ડુંગળી
અલગ સિસ્ટમ વઘારે. બધોય મસાલો ભેગો જ નાખે દીધો એને. રાઈ ને જીરું ને ફૂટે બધું, અને એવી મસાલો એવો કામ નાખે ખબર નહીં. જીરું તો નાખ્યું ને રજે બુદ્ધિ વિના એ નાખે. બસ એટલી ન હોય. નો જીરાની ફૂટવા દીધું કે નો કઈ થવા દીધું, વઘારે નાખ્યું હિયાક. મારા ભાઈ એમની ગાય ગામાં સૂટમાં મને તો આવડતું જ નથી.
એ કોઈ દી વઘાર્યું છે? હા, બસ તો પછી એવું બોલાય બધું એના ફૂટે.
મારી મમ્મી બાજુમાં ઉભે ને કામ કરે છે જુઓ. પાણી બાણી પડે કે ન પડે એમાં?
પડે પડે બધું પડી ગયું.
મીઠું જાય અલગ.
આજ નાખવું.
પાણી નાખે દીધું, કમ્પ્લીટ થઈ ગયું હિયાક મારા ભાઈનું. અને બને ગયું શૂટમાં, હમણાં બની જાય એટલે તમને બધું બતાવી દે. ખાવા બેસ્યું અમે બધા ભેગા એટલે તમને બતાવ્યું હમણાં કે આ મારા ભાઈ હિયાક બનાવ્યું. ખાવા બેહેગા અને મારી મમ્મી એને બનાવે નાખ્યું ખાવાનું. તમારે ખાવું હોય તો તમે આવે જાઓ, એક નંબર મોજ આવી છે. જો ઘણું બધું ખાવાનું છે, બરોબર ને મમ્મી?
સીતારામ, જય રામ, રામ રામ અને જય હંસરાજ, જય માતાજી. ખાવું હોય તો આવે જાઓ. જો આ રાંધે ને મારે રવિ ડુંગળી બટાટાનું શાક કર્યું, એના ભાણામાં એ નાખ્યું ને મેં અડદનું શાક કર્યું. આજ શનિવાર છે તો જો અડદનું શાક કર્યું તો કે મારે અડદનું નથી ખાવું, મેં તો ડુંગળી બટેટા કર લે, તો એની ડુંગળી બટેટાનું કર્યું. રોટલા હે, રોટલી હે, દહીં હે, ડુંગળી કસુંબર હે, મરચાં તરલ હે. ખાવું હોય તો મલક છે, સાસ છે, ટોપિયું ભર્યું. ખાવું હોય તો આવે જાઓ, મોજ આવી ખાધી. હાલો જો રવિભાઈ તૈયાર જ બેઠો ખાવા માટે, ડુંગળી બટેટાનું શાક નાખે ને માનવભાઈને સુરે લીધું હરેજનું શાક, એ બેઠો બેઠો ખાય. જો હાલો તમારે ખાવું હોય તો.
આવ્યો હે. બાકી એક નંબર મોજ, ખાવું હોય તો આવે જાઓ, ઘણું બધું હે ખાવાનું.
તુંય બેહે જા દિલીપ ખાવા.
હવે હું ખાવા બેહા, જો મારે ખાવું, ખાઈ તા લેવું જ પડીએ.
તારે દિલીપ અડદનું ખાવું કે ડુંગળી બટેટા?
ડુંગળી બટેટા.
ડુંગળી બટેટા. હાલો આ ડુંગળી બટેટાનું શાક તારું. હાલો તારે જે ખાવું હોય હાલો મૂકી દઈએ બરાબર રવિ. એ ડુંગળી બટેટાનું શાક. અડદનું ખાવું હોય તો ખાઈ જાઓ. મારે તો અડદનું ખાવું, અડદ ભાવે મને ખાવા મને માનવ.
બાકી એક નંબર મોજ આવી છે, ખાવું હોય તો આવે જાઓ, ફૂલ મોજ ઓ ભાઈ.
જો રોટલા હે, રોટલી હે, જે ખાવું હોય આવો, મજા આવે એ ખાવ, આવો ખાવા. લહણની કટકી નાખે રૂપારું શાક કર્યું અડદનું. આ તો હનુમાન બાપાની ભર્યું હે, અડદ રોગા ભાવે હે ને અસલ હે, તો ભાવતા હે.
મમ્મી જોવો કઈક કાંઈ ખામ ઉકકવાનું ખાવું ગયે ગયું, બરાબર ને મમ્મી?
કરવું જ પડે ને. કોણ ઉટકે દે મને? મારે જ કરવું પડે તો પછી કરે ને બેહા ને કોઈનું કરતા તો
જોઈ ઠામ ઉટકે, કામ ચાલુ જ છે, કામ બિસાડી કર્યા જ રાખે મારી મમ્મી.
ખાઈ લીધું તો એ વાત ખામે ઉતરવા જોઈએ ને, ખાઈએ એટલે તો કરવો જોઈએ.
એની આદત જ છે, તડકાનું જ કામ કરે એ વધારે.
મને ઉકલે કામ અને તડકો લાગતો જ ને. ભગવાને કેમ મને તો એ અસલ ઘડી કઈ ખબર ને તડકો.
લાગતો જ નથી મને. ભગવાનની દયા છે મારા ઉપર. કામ કરો ને મોજ કરો. કામ કરીએ ને શરીરમાં શક્તિ રહે, જો મજબૂતાઈ આવે શરીરમાં. નકર આમ તડકો કાં છે? ઢાકલું હે જો, આ ત્યાં ઢાકલા જેવું છે. આ ત્યાં થાય કે જાણે વરસાદ કેવો રમતો હોય કાંઈ.
હમણી ન લાગે, આ એટલો તડકો હમણી લાગે.
મને તડકો હોય એ નથી થતો કે તડકો હોય. હડકા બરતા હોય એવો તડકો નહીં ને તો એ હું કામ કરેલા, કારણ કે આપણે ખેડૂના વ્યા છે, તડકો ન લાગવો જોઈએ. આપણે ખેડૂના વ્યાને તડકો લાગે તો પછી માજનનું વણાવને એમ તો લાગે ઠીક કે બિસાડા ન જાતા હોય, પણ આપણે ખેડૂના વ્યા તો આપણે કામ કરીએ, આદત હોય આપણે. મને તો સિટીમાં આવી તોય મને તો ફેર નથી પડતો, કામ હોય છે.
હા જો.
આ લ્યો ઉકેલી લીધા, કામ ઉકેલવામાં કયો છે ઉટકાઈ ગયા આખાય થા ખાટલી ભરે બરોબર. એઠવાડો હે તે નાખે આમાં ખંડેરિયા માગડે ધોળા ધોળે.
અમારા રવિભાઈ ને માનવભાઈ જો બેઠા. અમારા રવિભાઈ ફાકી બનાવે, અમારા માનવભાઈ ફૂટા મોઢામાં ટ્યુબ પૂંહે દીધી જો.